દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ચૌદમો અધ્યાય ચાલે. ચૌદમા અધ્યાયની અંદર ભગવાન આગળ સત્વગુણ, રજોગુણ અને તમોગુણની વાત કરે. હે અર્જુન, સત્વગુણમાંથી જ્ઞાનનો જન્મ થાય છે, રજોગુણમાંથી લોભનો જન્મ થાય છે અને તમોગુણ એ અજ્ઞાનનું કારણ છે. તમોગુણમાંથી અજ્ઞાન જન્મે છે. મિત્રો, ત્રણેય પ્રકૃતિ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ પ્રકૃતિ પ્રમાણે એની ઇફેક્ટ, એનું પરિણામ શું મળે છે? જન્મથી મોત સુધી મને તમને જે જિંદગી મળી છે એમાં પ્રકૃતિનો શું રોલ છે? આપણને જે પ્રકૃતિ મળી છે એ પ્રકૃતિ આવતો ભવ નક્કી કરવા માટે એ પ્રકૃતિનો શું રોલ છે એની વાત કરી છે સાહેબ. સત્વગુણમાંથી જ્ઞાન જન્મે છે. હું વારંવાર કહું, સાત્વિક પ્રકૃતિ જેની છે એ જ્ઞાનને સપોર્ટેડ છે. જ્ઞાનને ઓપન કરવાનું કામ એ સત્વગુણ પ્રકૃતિ કરે છે. રજોગુણમાંથી લોભ જન્મે છે સાહેબ. સિત્તેરથી એંસી ટકા લોકો આજે દુનિયાની અંદર રજોગુણની પ્રકૃતિ લઈને ફરે છે. રજોગુણની પ્રકૃતિ એટલે લોભ. લોભ એટલે માત્ર પૈસાના લોભને ગીતામાં નથી કહ્યું સાહેબ, સમજી લેજો. પૈસાનો લોભ માત્ર એને લોભ નથી કહ્યું. આપણે વ્યવહારની ભાષામાં કોઈ માણસ પૈસો ના વાપરતો હોય ને પૈસો કમાતો હોય, પૈસો છૂટતો ના હોય, બહુ લોભિયો છે, બહુ લોભિયો છે. આપણે ખાલી પૈસાના લોભને જ લોભ ગણીએ છીએ. ગીતા એના પર ચોકડી મારે છે. ના, લોભ એ બધા જ વિષયો માટે વપરાય છે. જે માણસ કામ વાસનાનો આશિક હોય, વ્યભિચાર કરતો હોય, ચોવીસ કલાક જેનું ચિત્ત, જેનું મન, જેનું અંતઃકરણ વિષય કામ વાસનામાં રમતું જ હોય ચોવીસ કલાક, એને એ જ દેખાતું હોય, એને પણ લોભ કયો છે. પોતાની કામ વાસના સંતોષવા માટે કોઈનું ઘર બરબાદ કરવા માણસ તૈયાર થઈ જાય. પર સ્ત્રી ગમન, પર પુરુષ ગમન, ચોવીસ કલાક વિષય વિકારના વિચારો, ચિંતન, મનન, એની પાછળ જ પડ્યા રહેવું ભૂંડની જેમ, એને પણ કામ વાસનાનો લોભ કયો છે. એ પણ રજોગુણ છે સાહેબ, રજોગુણ છે.
ચોવીસ કલાક આ જ હોય એની અંદર વ્યભિચાર. અને એ એ એ જ્યારે વિષય વાસના સર્વસ્વ બની જાય ત્યારે બીજું ગૌણ બની જાય. તમે જોજો, જે લોકો વ્યભિચારમાં પડ્યા છે એમના માટે પૈસો ગૌણ બની જાય. વ્યભિચાર જે માણસ વ્યભિચારી હોય માણસ, એનો એનો પૈસો વ્યભિચારમાં ખલાસ થઈ જાય. હા, ભલે ને એના બાપ દાદાએ એને કરોડો રૂપિયા આપ્યા હોય, એના બાપ દાદાએ વારસામાં સંપત્તિ આપી હોય, કરોડપતિ હોય સાહેબ, વ્યભિચારના લોભની પાછળ જ્યારે પડી જાય, કામ વાસના વિષય વાસનાના લોભની પાછળ પડી જાય, ચોવીસ કલાક એને કામ વાસના જ દેખાતી હોય, તો એ પોતાનો જે પૈસો છે એ કરોડો રૂપિયા સાહેબ એની પાછળ બરબાદ કરી દે, વાપરી નાખતા ખર્ચાય નહીં, ખચકાય નહીં, અને કરોડપતિમાંથી રોડપતિ બની જાય. તમારા ગામમાં, તમારી સોસાયટીમાં, તમારા સમાજમાં આવા કિસ્સા હશે જ, હોય જ. આ કળિયુગ છે, આ દુષ્મકાળ છે. એને પણ લોભ કયો છે સાહેબ. માત્ર પૈસાનો લોભ નહીં, સ્વાદેન્દ્રીનો લોભ. આજે ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ, સ્વાદેન્દ્રી, સારું સારું ખાવા જોઈએ, સહેજ પણ મસાલો ઓછો હોય, આ એ ઓછું હોય, ના ચાલે, આમ થારું ફેંકી દે, એકસો ચુમ્માલીસની કલમ લાગે અને પત્ની પર ગુસ્સો કાઢે. આને પણ લોભ કયો છે, સ્વાદેન્દ્રીનો લોભ. ટેસ્ટી ખાવા જોઈએ, સારું ખાવા જોઈએ, થોડું મોરું હોય તો ના ચાલે, મારે તો બે બંને time hmm fast food junk food ખાવા જોઈએ, એ સિવાય ના ચાલે, મારે તો રોજ સાંજે હોટલમાં જ જવું પડે, મને હોટલનું જ ભાવે, બીજું ના ભાવે, હું તો હોટલનું જ ખાઉં, મરી મસાલાવાળું જ ભાવે, ના ભાવે. આ બધો લોભ સાહેબ એ સ્વાદેન્દ્રીનો લોભ છે. સમજી લેજો, આજ સુધી આ લોભની ડેફિનેશન જે ગીતામાં લોભ કયો છે એની વાત કરું છું. આજ સુધી કોઈ જગ્યાએ તમે નહીં સાંભળ્યું હોય, આજ સુધી તમે એટલું જ સમજ્યા હશો, સાંભળ્યું હશે કે પૈસાના લોભને જ લોભ કહેવાય. આ પણ લોભી માણસ છે. દરેક ઇન્દ્રિયોના વિષયો એની પાછળ આસક્ત થઈ જાય, કોઈ એક ઇન્દ્રિયની પાછળ એ વિષય પડે અને આસક્ત થઈ જાય, એમાં એનું મન, એનું ચિત્ત, એની બુદ્ધિ એમાં પરોવાઈ જાય અને બીજી બીજી ઇન્દ્રિયોના વિષયો ગૌણ બની જાય અને એની પાછળ જ પડી જાય, એનું નામ લોભ. એ કોઈ પણ ઇન્દ્રિય હોય, એ શબ્દ હોય, એ સ્પર્શ હોય, એ રૂપ હોય, એ રસ હોય કે ગંધ હોય, ગમે તે ઇન્દ્રિય હોય, પણ બાકીની ઇન્દ્રિયોને ગૌણ કરી એક જ ઇન્દ્રિયની પાછળ જ્યારે મન લપટું પડી જાય અને મન એની પાછળ, મનની સાથે બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું એની પાછળ, એને એ જ દેખાય ચોવીસ કલાક, બીજું કશું જ ના દેખાય. એટલે હું ઘણી વાર કહું છું, ઘણા માણસો એવા મેં જોયા છે યાર, સવારથી સાંજ સુધી જમવાનું જ આયોજન કરે, ખાવાનું, જે ખાવા માટે જ જન્મ્યા હોય એ રીતે. બસ એમની જિંદગીમાં ખાવા સિવાય બીજું કશું હોય જ નહીં, બીજું ગોલ જ ના હોય. બે ટાઈમ સારું સારું ખાવું, બસ એ જ પ્લાનિંગ હોય સવારથી ઉઠ્યા તે સાંજ સુધી. તે લોભ કહેવાય, એ સ્વાદેન્દ્રિયનો લોભ કહેવાય. રજોગુણમાંથી અર્જુન લોભ ઉત્પન્ન થાય છે. લોભ એ રજોગુણનું પરિણામ છે. માટે રજોગુણ એ માણસને કર્મોમાં બાંધે છે સાહેબ, એ છૂટી નથી શકતો, કારણ કે જ્ઞાન નથી એની પાસે, અજ્ઞાન છે મિત્રો. હા, એ એ ભગવાનની પૂજા કરતો હોય, ક્રિયાકાંડ કરતો હોય, આરતી કરતો હોય, દીવો કરતો હોય, દશી કરતો હોય, પણ આવો જે માણસ છે રજોગુણની લોભવાળો, તો જો પૈસાનો લોભ હોય તો એનું ચિત્ત જે છે ત્યાં માળા કરતો હોય, પણ ચિત્ત ફેક્ટરીમાં હોય, ચિત્ત ખેતરમાં હોય, ચિત્ત દુકાન પર હોય. ફિઝિકલ શરીર ત્યાં છે, ભગવાન સામે માળા પણ છે, પણ મન એનું ચિત્ત બહાર ભટકતું હોય, ધંધામાં, પૈસામાં ભટકતું હોય. એ ચિત્તને એકાગ્ર ના કરે. લોભી માણસ ક્યારેય ચિત્તને એકાગ્ર ના કરી શકે. એની જે ક્રિયાઓ છે ને, ધાર્મિક ક્રિયાઓ, એ માત્ર બહારનો દેખાડો છે સાહેબ. લોભી માણસ હોય એ ક્યારેય ભગવાનની ભક્તિ એક ચિત્તે ના કરી શકે, ક્યારેય ના કરી શકે. બહારથી દેખાય તમને કે ઓહો હો હો, ફૂલો ચડાયો છે, ગુલાબનો ફૂલો, ના ને ભગવાનને હાર ચડાયો, ના, ચિત્ત તો કઈ રમતું હોય બાર યાર. વિષય વાસનાનો લોભી હોય તો એનું ચિત્ત ત્યાં જ ભટકતું હોય. લોભી માણસ ક્યારેય એકાગ્ર ચિત્તે ભગવાનની પૂજા ના કરી શકે. અને એટલે ગીતામાં કદાચ કૃષ્ણ ભગવાને કહેવું પડ્યું કે હે અર્જુન, કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના દ્વાર છે. ડાયા માણસે, સમજુ માણસે આ ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. વાત નીકળી ત્યારે લૈલા મજનૂની વાત મને યાદ આવે. એક પ્રસંગ, બનેલો પ્રસંગ તમને કહું કે લૈલા અને મજનૂની પ્રેમ કથા તો ઇતિહાસના પાના પર અમર થઈ ગઈ છે, આપણને ખબર છે. અને એક વખત લૈલાને પ્રેમની અંદર મજનુ પાગલ થઈ ગયો, ગાંડો થઈ ગયો યાર. અને એ પાગલ મજનુ જ્યારે બજારની અંદર શેરીમાં ફરતો હતો અને લોકો એને પથ્થરો મારે, પથ્થરો પથ્થરો મારી, લૈલાને ખબર પડી કે મારા મજનૂને લોકો પથ્થરોથી મારે છે, લોહી લુહાન કરી દીધો છે. અને એને બચાવવા માટે એ પોતાના ઘરેથી દોડતી દોડતી જાય છે. રસ્તાની અંદર એક ફકીર, એક ફકીર ચાદર પાથરી અને ચાદર પાથરીને એક ફકીર અલ્લાહની બંદગી કરે છે. અલ્લાહની બંદગી કરીને નમાજ પડે છે અને નમાજ પડે છે તે વખતે ત્યાંથી લૈલા મારા મજનૂને લોકોએ પથ્થરો મારીને છૂદી નાખ્યો છે, એને બચાવવા માટે દોડતી ત્યાંથી નીકળે છે ને લૈલાનો પગ ભૂલથી જે ફકીર ફકીર જે નમાજ પડતા હતા એ એની ચાદર ઉપર પડી જાય છે સાહેબ, ચાદર પર પડી જાય છે. જેવો પગ ચાદર પર પડ્યો ત્યાં તો મુલ્લાજીએ બૂમ પાડી, ફકીરે બૂમ પાડી, એ છોકરી ઊભી રહે, દેખાતું નથી, હું અલ્લાહની બંદગી કરું છું, મારી ચાદરને તે અપવિત્ર કરી, એના પર તારો પગ પડ્યો, આ ચાદર તને ના દેખાય, હું અલ્લાહની બંદગી કરું છું. ત્યારે સાહેબ લૈલાએ ફકીરને જે જવાબ આલ્યો ને, આજના મોટા મોટા જ્ઞાનીઓ ના આપી શકે, ફિલોસોફરો ના આપી શકે, મોટા મોટા ધર્મગુરુઓ ના આપી શકે, એ જવાબ આપ્યો. સાહેબ લૈલાએ ફકીરને કહ્યું કે હું તો એક કાળા માથાનો માનવી, જેને મારો પોતાનો પરમેશ્વર માનું છું, મારો પતિ માનું છું, મારો પરમેશ્વર માનું છું, એને લોકો પથ્થરથી મારી રહ્યા છે. એ કાળા માથાના માનવીના પ્રેમની પા એના એના પ્રેમમાં પાગલ થઈ ગઈ અને અને મારા મારા મજનૂને મારી નાખશે, એટલે એને બચાવવા માટે હું દોડતી ગઈ. મને માત્ર મજનૂ દેખાતો હતો, મારો પરમેશ્વર દેખાતો હતો, અને એમાં આ ચાદર મને ના દેખાઈ. પણ ફકીરને કહ્યું કે મુલ્લાજી, હું તમને પ્રશ્ન પૂછું કે તમે તો, હું તો કાળા માથા કાળા માથાના માનવીના પ્રેમમાં પાગલ હતી, પણ તમે તો આખા બ્રહ્માંડનો માલિક અલ્લાહ ખુદા, આ બ્રહ્માંડનો માલિક એ ખુદાના પ્રેમમાં પાગલ હતા. તમે તો બંદગી કરતા હતા, નમાજ પડતા હતા તમે, અને નમાજ પડતા હતા, અલ્લાહના પ્રેમમાં પાગલ હતા, ધ્યાન મગ્ન હતા, અલ્લાહની બંદગી કરતા હતા યાર, હા, સાહેબની બંદગી કરતા હતા. મારો પગ તમારી ચાદર પર પડ્યો એ તમને કેવી રીતે ખબર પડી? તમે કેવી બંદગી કરતા હતા? તમે અલ્લાહને કેવી રીતે યાદ કરતા હતા? હું તો કાળા માથાના માનવીના પ્રેમમાં એટલી પાગલ થઈ ગઈ કે તમારી ચાદરને હું ના જોઈ શકી, મને ના દેખાઈ. પણ તમે તો માલિક સાહેબ અલ્લાહ, જે આ બ્રહ્માંડનો માલિક છે, એની બંદગી કરતા હતા. તમે મારો પગ પડ્યો એ તમને કેવી રીતે જોઈ શક્યા? તમે તમને કઈ રીતે ખબર પડી કે મેં તમારી ચાદર ઉપર પગ મૂક્યો છે? લૈલાનો પ્રેમ સાચો કહેવાય કે ફકીરની બંદગી સાચી કહેવાય? સાહેબ, તમારે બધાએ વિચારવાનું છે.
ભક્તિ કરો યાર. હું તો કહું છું, ચર્ચમાં ગયા હોય, મસ્જિદમાં ગયા હોય, મંદિરમાં ગયા હોય, ત્યારે ચિત્ત કોઈ પણ જગ્યાએ ભટકવું ના જોઈએ. તમારું ચિત્ત ભગવાનમાં, અલ્લાહમાં, ક્રાઇસ્ટની અંદર એટલું એકચિત્ત કરી દો, આગળ પાછળ શું થાય છે એનું તમને ભાન ના રહેવું જોઈએ. એને સાચી બંદગી કહેવાય, એને સાચી પ્રાર્થના કહેવાય. સાહેબ, ભક્તિ તો આનું નામ કહેવાય. માત્ર ભગવા કપડાં પહેરી લીધા, ફકીરનો વેશ ધારણ કરી લીધો અને નીકળી પડ્યા, એ એ બહારનો દેખાવ એ ભક્ત એ પૂર્ણ ભક્તિ નથી. એ ખોટું નથી બહારનો દેખાવ, પણ જો બહારનો દેખાવ, તમે ભગવા પહેર્યા છે, ફકીરના કપડાં પહેર્યા છે, બધું પહેર્યું છે, એનું ના નથી. ઘણા ઘણા આવા સાચા સંતો, મહાપુરુષો, સાધુઓ, સંન્યાસીઓ, ફકીરો છે, પણ કેટલા? પાંચ દસ ટકા. નેવું ટકા તો મેં જે આ લૈલાની વાત કરી અને જે ફકીરની દશા છે, નેવું ટકા તો એવી દશાવાળા દુકાનો ખોલીને બેઠા છે સાહેબ. એ દુકાનોમાં ના ભરમાશો, કારણ કે એ પોતે બંદગી કરે છે અલ્લાહની. એ પોતે અલ્લાહની બંદગીમાં જે પોતે તન્મય તન તન્મયાકાર નથી થઈ શકતો, ભગવાનની પ્રાર્થનામાં પોતે તન્મયાકાર નથી થઈ, ચિત્ત એકાગ્ર નથી નથી કરી શકતો, એ મને તમને શું બોધ આપશે, શું જ્ઞાન આપશે? હા, કઈ રીતે આપણને એ સત્યના માર્ગે, જ્ઞાનના માર્ગે, મોક્ષ મુક્તિના માર્ગે આપણને લઈ જશે? મિત્રો, સાંભળતા રહેજો ભગવદ્ ગીતાનું જ્ઞાન. કોઈ ધર્મ, કોઈ સંપ્રદાય, હું વારંવાર કહું છું, કોઈ ધર્મ કોઈ સંપ્રદાય માટે નથી. ધર્મ અને સંપ્રદાયથી પર છે ભગવદ્ ગીતાનું જ્ઞાન. તો મનુષ્ય માત્ર માટે છે, મનુષ્ય માત્ર માટે છે. એ હિન્દુ હોય, એ મુસલમાન હોય, એ ક્રિશ્ચન હોય, એ પારસી હોય, કારણ કે અમને તો બધાની અંદર પરમાત્મા દેખાય છે. હે અર્જુન, જીવ માત્રમાં મને જુએ છે એ સાચું જુએ છે. જીવ માત્રમાં, ત્યાં કોઈ ધર્મ કે સંપ્રદાયનો શબ્દ નથી વાપર્યો. જીવ માત્રમાં જેમાં આત્મા છે એમાં મને જુએ છે એ જ સાચું જુએ છે. આવતીકાલે સાંજે સાત વાગે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.